15 દિવસ માટે મંત્રીઓ તમને અલગ અલગ સ્થાનો પર, જગ્યાઓ પર જતા દેખાશે. અમુક જગ્યાએ તો એવા દ્રશ્યો, એવા દિવ્ય દર્શન પણ આપણે કરી લીધા નેતાઓના કે જાતે કચરો પાથરવાનો અને પછી એને સાફ કરવાનો, દેખાડો કરવાનો. આ પ્રયત્નોના ભાગરૂપે એનો ઉદ્દેશ્ય તો ખૂબ સરસ છે કે સ્વચ્છતાના અને સેવાના ખૂબ બધા સંદેશ જાય. પ્રધાનમંત્રીએ પોતાના પહેલા કાર્યકાળમાં જો કરેલી સૌથી અદ્ભુત કોઈ શરૂઆત હોય તો એ સ્વચ્છતાને આપેલી પ્રાથમિકતા હતી. આટલા વિશાળ દેશને સ્વચ્છ કરવાનો પ્રયત્ન જ્યારે, અને નરેન્દ્ર મોદીની પાસે એ સમયે એવી લોકપ્રિયતા હતી કે એમની હાકલ પર, એમના કહેવા પર લોકો માનવાની શરૂઆત કરે. પણ આટલો વિશાળ દેશ એ કોઈ નેતાથી સાફ નથી થઈ શકતો. સ્વચ્છતા એ માત્ર સરકારની જવાબદારી નથી, સ્વચ્છતા એ તો નાગરિકોનું કર્તવ્ય છે. આપણે નાગરિક તરીકે કેટલા નિષ્ફળ છીએ અને આપણે દેશભક્ત તરીકે કેટલા બોધી આપણી દેશભક્તિ છે કે આપણે માત્ર ખાલી વાતો કરી શકીએ છીએ પણ રસ્તા પર કચરો ફેંકતા એક સેકન્ડ માટે વિચાર નથી કરતા, એનું આ બહુ મોટું કારણ છે. એટલે મહાત્મા ગાંધીથી લઈને વર્તમાન સરકાર સુધીની પરંપરાઓમાં વચ્ચે વચ્ચે પ્રયત્નો થતા રહ્યા સ્વચ્છતાના, પણ પછી એ સ્વચ્છતા બહુ જ સિમ્બોલિક ને દેખાડા પૂરતી રહી જાય છે, અભિયાનો પણ એ પૂરતા સીમિત રહી જાય છે. આજે મંત્રી, પ્રવક્તા મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ગુજરાત યુનિવર્સિટી પહોંચ્યા હતા અને તમે ધારો કે એમને સ્વચ્છતા કરતા કરતા, સાફ કરતા કરતા શું મળ્યું? તો એમને ગુજરાત યુનિવર્સિટીમાં ગાંધીના સાનિધ્યમાં સ્વચ્છતાની આખી આ પરંપરાને નિભાવતા નિભાવતા એમના હાથમાં દારૂની ખાલી બોટલ આવી. થોડી વાર માટે તો મંત્રીજી વગવાયા કે ભાઈ મીડિયાના કેમેરા જોશે તો શું થશે. એમણે એક બે સેકન્ડ સંતાડવાનો પ્રયત્ન કર્યો, ન થઈ શક્યું તો એમણે વાઇસ ચાન્સેલર નીરજાબેનને આપ્યું. પછી નીરજાબેને પણ આમ કશું થયું નથી એ રીતે એને આમ ઢાંક પીછોડો કરીને ફેંકી દેવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યાં સુધીમાં વિડીયો બધાની સામે હતો. કોંગ્રેસે પણ આ વિષય પર શું કહ્યું છે સાંભળીએ.
રાજ્યની એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રીશ્રી ખુદ એ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે દારૂની બોટલ હતી ખાલી, એટલે કે કોઈ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર, અને એ જ બોટલ એ કુલપતિના ઓલામાં ડસ્ટબિન માટે આપે. મને એમ લાગે છે કે આ શિક્ષણ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે. કરોડો રૂપિયાના સિક્યુરિટીના ખર્ચા યુનિવર્સિટી દ્વારા, મોટા મોટા ટેન્ડરો, તો આ આવે છે ક્યાંથી આ પ્રકારની? નશાકારક પદાર્થોથી મુક્ત કરવાનું કેમ્પસ હોય એની બદલે ઉલટું ચાલી રહ્યું છે. અગાઉ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં મોટા પાયે દારૂની મહેફિલનો આવ્યો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું મોટા પાયે, અને હવે ગુજરાત યુનિવર્સિટીમાં. મને એમ લાગે છે કે આ ફોટો ઇવેન્ટ સ્વચ્છતાનો કરવાને બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જરૂર છે. સરકારમાં થોડી પણ શરમ હોય, જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય, જે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના, ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી, ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આગમાંથી બચે એ માટે નક્કર પગલાં ભરવા જોઈએ. કેમ્પસને નશામુક્ત કરવાની ખાસ જરૂર છે. જે દુઃખ સાથે કહેવું પડે, ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે, એ પણ ચિંતાનો વિષય છે. ત્યારે પુનઃ હું માંગ કરું છું, આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ, એની પણ તપાસ થવી જોઈએ કે આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં કોણ કોણ સંડોવાયેલું છે.